હે સ્ટુડન્ટ્સ, નેક્સ્ટ ક્વેશ્ચન પૂછ્યો છે, ખાલી જગ્યા સજીવમાં ક્રેબ્સચક્ર કણાભસૂત્રમાં જોવા મળતું નથી. તો બેટા, આદિકોષ કેન્દ્રી સજીવોમાં ક્રેબ્સચક્ર ક્યાં જોવા મળે છે? તો ક્રેબ્સચક્ર કોષરસમાં જોવા મળે છે, રાઈટ? તો યીસ્ટ જે છે એ શું છે? તો આ ફૂગ છે, સુકોષ કેન્દ્રી છે. ઇકોલાઈ શું છે? તો આ બેક્ટેરિયા છે. બેક્ટેરિયા શેમાં આવે? આદિકોષ કેન્દ્રીમાં, એટલે એ આન્સર આવશે, રાઈટ? યુલોથ્રિક્સ બેટા, યુલોથ્રિક્સ પણ શેમાં આવશે? સુકોષ કેન્દ્રીમાં આવશે, ફૂગ છે. અને મોલ્ડ પણ શેમાં આવે? તો મોલ્ડ પણ શું છે? ફૂગ. અને ફૂગ શું હોય? યુલોથ્રિક્સ, સોરી, યુલોથ્રિક્સ આવશે આપણું લીલમાં, રાઈટ? તો આ બધા લીલ અને ફૂગ જે છે એ સુકોષ કેન્દ્રી છે. તો આપણો સાચો આન્સર છે ઓપ્શન નંબર 2.